ભાઈ બાજુ એમ એ સટલા ચટ.
ઝાપટ ચડાઈ દઈશ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો બધા મજામાં જ હશો ને? આપણા નાના એવા બ્લોગ વિડીયોમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અત્યારમાં આપણે થઈ ગયા હતા નાઈન ધોઈને, એટલે એમ એમ તૈયાર થઈ ગયા હતા. તમે નાયા?
નાયા ધોયા વગરનો છો અત્યારમાં તું.
તમે નાયા?
હું તો નાયો.
આ ભાઈ નાયા? હા, યાદ પડે છે, કેમ કે મારે પણ આવડતું નથી, મારો પાટો છે, મારે બહુ પલ્લે એટલે સીધું હું રશિયા આવે. આવે
નો આવે,
આવે
નો આવે.
કોઈ કીધું ન આવે.
હું કહું,
આવે ભાઈ, આવે ને આવે ને આવે ને આવે ને આવે.
હું કહું નો આવે.
એ મમ્મી આવે ને.
રવિવારે તુલસી વિવાહ.
એ ભાઈ, તુલસી વિવાહ છે રવિવારે, તમારે જવાનું ક્યાં? એટલે ક્યાં જવાનું? ક્યાં જવાનું?
મને નથી ખબર.
અમે ક્યાં જવાનું હોય તુલસી વિવાહમાં? હવે અત્યારે બધા મોબાઈલ જોવે છે. આ ભાઈને જવાનું છે ઉપર લોટી ચડાવવા, વરસાદ બહુ આવે છે, જવાનું છે ઉપર લોટી ચડાવવા.
હાલે. હમ
એ ભાઈ, હવે બહુ કરીએ, વરસાદે બહુ કરી તો ધૂમ મચાવે, તો ધૂમ મચાવે.
જા બાર જઈને જોતા જા વરસાદ.
ભાઈ, આપણે લંગડા છે ને, જવું પડશે બહાર. એ જોવો વરસાદ તો રોવો, તમે રોવા. તમારા ગામમાં એટલો વરસાદ નહીં હોય એટલો અમારા ગામમાં છે, એટલે ખબર પડે. તમારા ગામમાં વરસાદ નહીં હોય, અમારા ગામમાં ફૂલ એટલે ફૂલ વરસાદ છે. હા ભાઈ, એકવાર તણાઈ ગયા હતા.
તો કામ જો બધાય, હું તણાઈ નહોતો ગયો. તો આપણે થઈ ગયા છે નાઈ ધોઈને તૈયાર ને હવે આપણે જવાનું છે દુકાને. તો સાડા આઠ વાગી ગયા છે, આપણે જવાનું છે નવ વાગે. તો થોડું ઘણું એડિટિંગ છે, એક વીડિયો બનાવવાનો છે કોમેડી, તો એ બનાવી નાખ્યું, કેમ કે આપણે રોજનું છે કે વીડિયો બનાવવો પડે. પડી ગઈને આવી ગયા ઘરે જમવા. હું ગયા દાદર હોઈ ગયો.
જોઈએ તું પગ દુખે?
જા
એ હેરાન કરી
પગ દુખે.
જા,
હેરાન કરી એમ કહો એને.
અહીંથી ઓન વગાય સાપ છે એની.
આ ભાઈ છે ને, તો આ ભાઈ છે ને સામે ભટકાણા તો ભટકાણા ને ભાઈ બાજુ એમ કરે નતા ભાઈ.
હું કરા
આપણું છે
બાકાજી કી.
બાકાજી કે બોલાવો બાકાજી.
હાલો પેટ પૂજા કરવા.
હાલો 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 હાલો.
ભાઈ ખાવામાં હે નહીં. આ શું છે? દાળ, પંચકુટી દાળ ભાત અને આ ભાખરી, આ ભૂંગળા, આ લીંબુ, આ ડુંગળી, પછી આ કાળું.
પાંચ ફૂટ
જો ઈશારા પાડે.
આપણે ભાઈ છે મૂંગો બ્લોગ બનાવી. હાલો.
મૂંગો બ્લોગ કહેવાય એને. હા ભાઈ, અત્યારે હાથ પડી ગઈ ને આ ભાઈ ગયા ઘરે, એનો ફોન આપણે લઈ લીધો છે. હા ભાઈ, જો અત્યારે અત્યારમાં બેસી ગયા કૂતરાની જેમ જમવા.
હવે હાંજ પડી ગઈ ને આપણે આવી ગયા ઘરે જમવા. દુકાને બ્લોગ નથી ઉતાર્યો. હા,
એ હવે અત્યારે છે ને હું કહેતા
કઈ નહીં.
અત્યારે છે ને ભાઈ આપણો પગ છે ને એની હાલત જોવો, પાટણની હાલત જોવો, આમ કઈ ન હોય જોવો, આમ બધી કોણની હાલત જોવા, બધા નીકળી ગયા જોવા સડાવી. આ પાઉસ જોવા, જો હાવ નીકળી ગયું.
સેવડો ખાવ?
આ પાઉસ અત્યારે હાવ નીકળી ગયું છે. અને આ ભાઈ છે ને હું કયો આપણે જવું છે મમ્મીની અણી કાઢો.
હે, સેવડો ખાવ?
હાલો જલ્દી જાવી, આવો કેવી મજા આવે છે. હાલો હાલો જાવું ને, હાલો હાલો કેવી મજા આવે.
સાચા.
હાલો આમ એ જો આમ વાતો કરે, જો જો વાતો કરે. હે કેવી વાતો કરવાની મજા આવે? હે કેવી વાતો કરવાની મજા આવે? કેવી વાતો કરવાની મજા આવે? એ આ એમ કરું છે. અરે હે શું સોટલો કાઢવો હે?
નવડો
એ સોટલા ચોટલા ચોટા ચોટા,
મને કે કાલ સાંજે સુધીમાં ધોઈ દેજો એમ કે.
એ ચોટલો, એ ચોટલો ખેયો, એ ચોટલો.
મેં તો બપોર આવીને દબાવી નાખું. સવારમાં મારો ટાઈમ ગયો તો હું ચોટી જઈશ. હમ જગાતું જ નથી.
જોજો હમણે
આજ સાત વાગે જાગી હાસુ માને તો સવાર પડે ને.
આ બે એને કઈ થતું જ નથી. આ શું છે? ઓલા ભાઈને જઈને પૂછવું પડશે, કઈ થાવું જોઈએ ને ભાઈ. હાલો હવે જલ્દી પૂછવા. આમ કઈ ન હોય. એ ભાઈ, ઓલા ભાઈને કઈ થાતું જ નથી, બેન ને કઈ થાતું જ નથી.
હમ
ગિલબિલિયા ગિલબિલિયા કઈ નહીં, ખોટી અણી કાઢવા ગયો, મારી ધણી થઈ ગઈ.
હમ મહેનત પાણીમાં ગઈ.
હમારી પૂરી મહેનત પાણી में ગયા. હવે તારે પાછા આપણા મમ્મીને નીકળવા ગયા. હવે જો, એ ભાઈ વાયા દોડ્યા વાયા દોડ્યા. હવે મમ્મી અણી કાઢવી જો એટલે તારી ગાડી કેવી દે ઈ તો જો બધા આમ જો જો હમણે આમ જો, આ ખંભે નાખીને માલે છે હો તો કરું, ખંભે નાખીને માલે છે તો કરું.
ઝાને નકર ઝાપટ ચડાઈ દઈશ,
હું કીધું
ઝાપટ ચડાઈ દઈશ તને.
કોને મને હું છે?
રામ જય માતાજી. જાઓ કામ કરવા ચાલો,
એ પછી જય માતાજી. હવે આપણે આ ભાઈ બોલી છે હો, આ ભાઈ કે છે હવે હાલો.
કામ કરવા દો મને. ચાલો.
આશા છે કે આજ તમને અમારો બ્લોગ ગમ્યો હશે, લાઈક છે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અમે કાલ નવા બ્લોગમાં ત્યાં બધાને જય માતાજી અને બાય બાય. હા, ફોલો કરવાનું ન ભૂલતા.